આગામી દિવસોમાં જ્યારે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આવી રહી છે, ત્યારે વિદ્યાર્થીઓમાં સ્ટ્રેસ, ટેન્શન, બીક, ભયનું વાતાવરણ હોય, આવા સમયે રાજકોટ B.A.P.S. સ્વામિનારાયણ મંદિર ખાતે છેલ્લા 20 વર્ષથી તમામ છાત્રો માટે, સ્કૂલના તમામ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ માટે પરીક્ષાર્થી પ્રેરણા સમારોહનું આયોજન થાય છે, જેમાં ભગવાનના દર્શન, અભિષેક કરે, સંતોનું પ્રવચન, આ વખતે "થિંક Different, Be Different" પર પ્રવચન હતું, વિડીયો શો ઇન્સ્પિરેશનલ બતાવવામાં આવે. આ કાર્યક્રમ એટેન્ડ કરીને દરેકના જીવનમાંથી હતાશા, નિરાશા દૂર થાય, મન મક્કમ થાય અને આવનારી પરીક્ષા ખૂબ સક્ષમતાથી આપી શકે, શ્રેષ્ઠ પરિણામ આવે એના માટે વૈદિક પૂજન વિધિ પણ કરાવવામાં આવી છે. તો આપ સૌ કોઈના માધ્યમથી તમામ વિદ્યાર્થીઓને પણ અમારા શુભેચ્છાઓ છે, અભિનંદન છે. રાજકોટનું શ્રેષ્ઠ પરિણામ લાવી મા બાપનું નામ રોશન કરી શકે એ પ્રાર્થના. 7000 જેટલા વિદ્યાર્થીઓએ સમગ્ર સમારોહનો લાભ પ્રાપ્ત કર્યો છે. ગુજરાતમાં અદ્વિતીય કહી શકાય એવો કાર્યક્રમ અહીંયા યોજાયો હતો.
મોબાઈલ પાછો આમ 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 કરીને વાપરવાનો, અંદર સિમ કાર્ડ ના હોય તો એ આમ ડીટીઓ પીટીઓ પહેરવાની, બાઇકમાં આમ નમાવાનું, પછી પેલી ઘોડી નીચે રાખી હોય બાઇકની અને ઘોડી ત્યાં નીચે ફ્રિક્શન થાય ને એટલે તણખા જડે તારામંડળની જેમ. અને પછી બુલેટમાં સાયલેન્સરમાં ભડાકા કરવાના, એટલે ભડાકા વાળાને તો પકડે છે ને. There is a way. જો તમારા મનમાં એકવાર નક્કી થાય તો તમે કરી જ શકો. બ્રુસલી સાવ પતલા લાગતા હતા, પણ બ્રુસલીનું મન એટલું મજબૂત હતું. આજે અમુક લોકો શરીરથી એટલા જાડા હોય, મકોડો નીકળે ને વંદામાં ગભરાઈ જાય, બોલો, દેડકામાં ગભરાઈ જાય, વંદામાં ગભરાઈ જાય, સાવ એવા હોય માણસો. અને અમુક લોકો સાવ પતલા હોય પણ એનું મનોબળ એટલું મક્કમ હોય, એનામાં તાકાત એવી ગજબની હોય છે. તો આપણે બધાએ પણ આપણા મનને મજબૂત કરવાનું છે. એટલા પુસ્તકો મન પર બહાર પડ્યા છે, અત્યારે શરીરની ચિંતા કરે છે. શું પીવાનું? બૂસ્ટ પીવાનું. Boost is the secret of my energy. Boost પીવો. બૂસ્ટ પીવાથી મજબૂત થવાય? બોર્નવિટા પીવો, હમદર્દ કા ટોનિક સિંકારા. હવે પેલું રેડ બુલ આવે છે ને, રેડ બુલ, હા, પાવર રેડ બુલ કી તાકાત. રેડ બુલ પીધું છે. એ રેડ બુલ પીવાથી બી પેપર હરખા ન રહે. રેડ બુલ પીવે ને તાકાત થાય ને આમ તો બળિયા ભારે થઈ જવું છે. કશું જ નહીં. તમે ખાલી રોટલો ને શાક ખાતા હોય પણ તમારું મન મજબૂત હોય ને. આજે નરેન્દ્ર મોદી કોઈ જંક ફૂડ ખાતા નથી. No pizza, no pasta, no enchilada, no lasagna, nothing else. ખાલી ગુજરાતી ફૂડ ખાય છે તો એ આખા ભારતને હલાવે છે. અને આજે દિલ્હી હલી ગયું.